Hello friends, welcome to CureMe Physio channel, Doctor Kavita Shah. આજની આ વિડીયોમાં આપણે સાંધાનો ઘસારો ભાગ 2 વિશે ચર્ચા કરશું કે સાંધાનો ઘસારો ભાગ 1માં આપણે સાંધાનો ઘસારો એટલે શું અને તેના લક્ષણો શું હોઈ શકે તેના વિશે આપણે ચર્ચા કરી. આજની આ વિડીયોમાં આપણે સાંધાના ઘસારા પાછળના કારણો અને તેના માટે ફિઝિયોથેરાપી સારવારમાં શું કરી શકાય તે વિશે ચર્ચા કરશું. તો સર્વપ્રથમ સાંધાનો ઘસારો, એના પાછળના કારણો. તો સર્વપ્રથમ જ્યારે ઉંમરના કારણે, એટલે કે એજ રિલેટેડ ફેક્ટરના કારણે ડીજનરેટિવ ચેન્જીસના લીધે સાંધામાં ઘસારો આવતો હોય છે. ત્યારબાદ પાસ્ટ ઇન્જરી, એટલે કે ભૂતકાળમાં જ્યારે કોઈ ઇન્જરી થઈ હોય અને સાંધાને નુકસાન થયું હોય તો તેવી કન્ડિશનમાં પણ ભવિષ્યમાં સાંધાનો ઘસારો આવી શકે છે. ઓબેસિટી, એટલે કે વધારે પડતું વજન હોય અને આ સાંધા ઉપર વધારે પડતો લોડ પડતો હોય તો તેના કારણે પણ ભવિષ્યમાં સાંધાનો ઘસારો નાની ઉંમરમાં આવી શકે છે. આ સાંધાનો વધારે પડતો યુઝ કરવામાં આવતો હોય, એટલે કે સાયકલિંગ, રનિંગ, જોગિંગ, વોકિંગ વધારે પડતું કરવામાં આવતું હોય તો નાની ઉંમરમાં પણ આ ઘસારો આવી શકે છે. લિગામેન્ટ્સ ફાટી ગયા હોય, મેનિસ્કસ ઇન્જરી હોય તો આવી કન્ડિશનની અંદર પણ ભવિષ્યમાં તમને સાંધાનો ઘસારો થવાના ચાન્સીસ વધી જાય છે. તો આ હતા સાંધાનો ઘસારો થવા પાછળના કારણો. હવે તેમાં ફિઝિયોથેરાપી સારવારમાં શું કરી શકાય? તો ફિઝિયોથેરાપી સારવારમાં આ સાંધાનો દુખાવો ઓછો કરવા માટે અને સાંધાને ફરીથી મજબૂત બનાવવા માટે, કાર્યરત કરવા માટે સર્વપ્રથમ તેમાં ઇલેક્ટ્રિકલ મોડાલિટીઝથી સાંધાના દુખાવાને દૂર કરવામાં આવે છે અને ત્યારબાદ તેને સ્ટ્રેન્થન કરવા માટે એક્સરસાઇઝ કરાવવામાં આવે છે. તો ઇલેક્ટ્રિકલ મોડાલિટીઝમાં ખાસ કરીને જોવા જઈએ તો પલ્સ ઇલેક્ટ્રોમેગ્નેટિક થેરાપી, એટલે કે PEMF, SWD, shortwave diathermy, ultrasound therapy, IFT, interferential current therapy અને ટેકાર થેરાપી, એટલે કે transfer of energy by resistive and capacitive method. આ ટેકનિકથી પેશન્ટને સાંધાનો દુખાવો દૂર કરવામાં આવે છે. તો સર્વપ્રથમ આપણે વાત કરશું પીઈએમએફ, એટલે કે પલ્સ ઇલેક્ટ્રોમેગ્નેટિક થેરાપી. તો આ એક એવી થેરાપી છે કે જેમાં પલ્સ એટલે કે નોન થર્મલ, એટલે કે પેશન્ટને ગરમાવો નથી લાગતો, પરંતુ જો કોઈ સ્કિન સેન્સેશન ઓછા હોય, મેટલ ઇમ્પ્લાન્ટ કર્યું હોય તો આ શેક આપી શકાય છે કે જેમાં સેલને તે રીજનરેટ કરે છે. એટલે કે જો કોઈ ડિજનરેટિવ ચેન્જીસ હોય, ઉંમરના કારણે ઘસારો હોય તો સેલ રીજનરેટ થવાથી તે ફરીથી સાંધાને કાર્યરત કરે છે. કોઈ લિગામેન્ટ ઇન્જરી હોય કે મેનિસ્કસ ઇન્જરી હોય તો તે સેલને રિપેર કરી અને તેને હિલિંગ પ્રોસેસને ફાસ્ટ બનાવે છે. એટલે કે આ થેરાપીથી સાંધામાં ખૂબ જ જલ્દીથી ફાયદો થાય છે અને પેશન્ટ પહેલાંની જેમ જ ચાલતું અને સરસ દોડતું થઈ જાય છે. અને જો એવી કન્ડિશન હોય કે જેમાં ટ્યુમર હોય, ટીબી હોય, કેન્સર, પેસમેકર મુકાવ્યું હોય, હાર્ટ ટ્રબલ હોય, કિડની ટ્રબલ હોય તો એવી કન્ડિશનમાં આ શેક નથી આપી શકાતો. ત્યારબાદ શોર્ટવેવ ડાયાથર્મી. ડાયાથર્મી એટલે કે થર્મલ થેરાપી, એટલે કે આ શેકમાં ગરમ લાગે છે અને આ એક રેઝ થેરાપી છે કે જેના કિરણો છેક અંદર હાડકાં સુધી ઉતરતા હોય છે, એટલે કે હાડકાનો અંદરથી દુખાવો હોય, સાંધાનો ઘસારો હોય, સોજો હોય તો તે ઓછો કરે છે. સ્ટીફનેસ અને ટાઇટનેસ હોય તો તેને પણ ઓછું કરવામાં આ શેક ફાયદાકારક છે. ત્યારબાદ અલ્ટ્રાસાઉન્ડ થેરાપી. આનું પેનિટ્રેશન છેક 3 સેન્ટીમીટર જેટલું હોય છે અંદર, એટલે કે સ્નાયુમાં અંદરથી કોઈ એડહેશન ફોર્મેશન હોય, સોજો હોય, ઇન્ફ્લામેશન હોય તો આ શેકની મદદથી તેમાં ફાયદો લાવી શકાય છે. જેલની મદદથી આ શેક આપવામાં આવે છે. ઘરે તમે કોઈપણ ટ્યુબ લગાવશો તો એ ખાલી સ્કિન સુધી અસર કરશે, પણ આ એક મશીનના માધ્યમથી તમે તેને એ જેલને અંદર સુધી ઉતારી શકો છો, એટલે અંદરથી સોજો અને દુખાવો ઓછો કરે છે. ઇન્ટરફેરેન્શિયલ કરંટ થેરાપી. જ્યારે કોઈ થર્મલ શેક નથી આપી શકાતો, પેશન્ટ જ્યારે ગરમ શેક સહન નથી કરી શકતો, ત્યારે આ એક એવી થેરાપી છે કે જેમાં 4 પેડની મદદથી શેક આપવામાં આવે છે કે જે અંદર વાઇબ્રેશન ફીલ કરે છે અને પેઇનના પાથવેને બ્લોક કરે છે અને એના કારણે દુખાવામાં ખૂબ જ રાહત મળે છે. ત્યારબાદ Transfer of energy by capacitive and resistive method, એટલે કે ટેકાર થેરાપી, કે જે અલ્ટ્રાસાઉન્ડ જેવી જ થેરાપી છે, પરંતુ એક એડવાન્સ થેરાપી છે કે જેમાં તે પણ સેલને રીગ્રોથ કરે છે, સેલને રિપેર કરે છે અને એડહેશન બ્રેક કરે છે. આમાં બે મેથડ હોય છે, કેપેસિટિવ અને રેઝિસ્ટિવ મેથડ. એટલે કે કેપેસિટિવ મેથડ કે જેમાં તેનું પેનિટ્રેશન 3 સેન્ટીમીટર, એટલે કે છેક સ્નાયુ સુધી હોય છે, એટલે અંદરથી સ્નાયુનો સોજો અને દુખાવો ઓછો કરે છે. રેઝિસ્ટિવ મેથડ કે જે હાડકાનો ઉપરનો દુખાવો હોય, ટેન્ડનનો દુખાવો હોય તો તેનું પેનિટ્રેશન આટલા સુધી લિમિટ હોય છે, એટલે તે રેઝિસ્ટિવ મેથડથી આ દુખાવો ઓછો કરી શકાય છે. એટલે કે સર્વપ્રથમ દુખાવો ઇલેક્ટ્રિકલ સાધનની મદદથી, ઇલેક્ટ્રોનિક મશીનોની મદદથી આ દુખાવો દૂર કર્યા પછી ફિઝિયોથેરાપી સારવારમાં એક્સરસાઇઝ કરાવવામાં આવે છે. દર્દી ઘરે પણ ગરમ પાણીનો શેક, બરફનો શેક કે ગરમ રેતીનો શેક કરી શકે છે. અને હવે આગામી વિડીયોમાં આપણે આ મસલ્સને સ્ટ્રોંગ કરવા માટે, સાંધાને મજબૂત કરવા માટે અને જે ટાઇટનેસ આવી હોય એને રિલીઝ કરવા માટે અને આગળ ડિફોર્મિટી ડેવલપ ન થાય તેના માટે શું ધ્યાન રાખવું જોઈએ અને કઈ કસરતો ઉપયોગી છે તે આપણે ભાગ 3માં જોઈશું. તો મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.